Rajkot જિલ્લામાં છેલ્લા એક વર્ષમાં સરકારી જમીન પરથી દબાણો હટાવવાની મેગા ડ્રાઈવ યોજાઈ હતું, જેમાં રૂપિયા 221 કરોડની સરકારી જમીન જિલ્લા વહીવટી તંત્ર દ્વારા મુક્ત કરવામાં આવી છે. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જમીન પરના ગેરકાયદેસર દબાણો સામે લાલ આંખ કરવામાં આવી છે. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સરકારી જમીન પર દબાણ મામલે મેગા ડ્રાઈવ વર્ષ 2026માં પણ શરૂ રાખવામાં આવશે. સરકારી જમીન પર ગેરકાયદેસર દબાણકર્તાઓને વહીવટી તંત્ર દ્વારા ચેતવણી પણ અપાઈ છે.
જિલ્લામાં લગભગ 13,12,888 જેવા ચોરસ મીટર જેટલા વિસ્તાર ઉપર જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આ તમામ દબાણ દૂર કરવામાં આવ્યા છે અને આની લગભગ 221 કરોડ જેવી કિંમત જે છે, આ સરકારી જમીન જે છે, આ દબાણ ઉપરથી મુક્ત કરવામાં આવી છે. અને આ જે એક્ટિવિટી જે છે, આ સતત ચાલતી હોય છે, કારણ કે સરકારી જમીન ઉપર કોઈ પણ દબાણ કરતું હોય તો સરકારના વિભિન્ન પ્રોજેક્ટ, સરકારના વિભિન્ન લેન્ડ એલોટમેન્ટથી લઈને ઘણા બધા ઇશ્યુઝ જે સરકારને પબ્લિકના રિલેટેડ કામો કરી શકતી હોય, આમાં વિક્ષેપ પડતો હોય છે. જેથી સરકારી જમીન ઉપરના તમામ દબાણોને દૂર કરવાની એક નેસેસરી મેન્ડેટમાં આવે છે અને આપણા છેલ્લા એક વર્ષમાં લગભગ 13,12,888 સ્ક્વેર મીટર દબાણ ખુલ્લું કરવામાં આવ્યું છે અને આ કામગીરી જે છે, આવનારા દિવસોમાં પણ ચાલુ રહેશે.